મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે. મુસ્લિમ સમાજની લાગણી દુભાતા જ પોલીસ ભવન ખાતે ફરિયાદ પણ તે લોકો નોંધાઈ છે. મુસ્લિમ સમાજના પૈગંબર સાહેબની શાનમાં ગુસ્તાખી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ વાયરલ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, સાથે સખત સજા આપવામાં આવે. તે અંતર્ગત પોલીસ ભવન ખાતે મુસ્લિમ સમાજના ભાઈઓ સૈયદ જાહિર બાપુ, ગુડ્ડુભાઈ તેમજ જુનેદ શેખ, અશફાક મલિક દ્વારા એકત્રિત થઈ અને હાથમાં ફ્લેગ અને બેનરો સાથે વિરોધ દર્શાવી ફરિયાદ કરવામાં આવી છે. 15મી તારીખના રોજ દ્વેષભાવી વિડીયો સોશિયલ Media પર વાયરલ થયો હતો. આરોપીએ પોતાના માઇકના માધ્યમથી અને વિડીયોની અંદર આરોપીઓ તેના પોતાના મોઢાથી જ ભાષણ કરતા મુસ્લિમ સમાજના પવિત્ર અને આદરણીય એવા પૈગંબર સાહેબ તેમજ તમામ દુનિયા લોકો માટે એક પ્રેરણા સ્ત્રોત હોય રહેમત એવા હઝરત મોહમ્મદ સલ્લાના વિરુદ્ધમાં જૂઠ બાંધી અપશબ્દો અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી અને અપમાન કરવામાં આવ્યું હતું. આરોપીઓ મુસ્લિમ સમાજ તેમજ પૈગંબર સાહેબ સાથે તમામ દુનિયાના લોકો માટે એક પ્રેરણા સ્ત્રોત પૈગંબર સાહેબને નિશાનમાં ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજની ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચી છે. આજરોજ Vadodara શહેરના પોલીસ ભવન ખાતે મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવેલા લોકો દ્વારા આરોપી રામગીરી ગુરુ નારાયણગીરી મહારાજ સલાબેટ વેજાપુર જિલ્લા ઔરંગાબાદ વિરુદ્ધ પોલીસ કમિશનર સાહેબને ફરિયાદ કરી છે.
अपना फॉरवर्ड करवाया है। तो ये सब चीज से एक चीज है कि अब हमारे जो है इस बात को लेके जो हमारी जो फर्ज थी वो निभा चुके हैं। अब संयम के साथ एक दूसरे जो अपने एक दूसरे के साथ मिलजुल के रहते थे वही रहने का है। ये सब बातों को इग्नोर, थोड़ा व्हाट्सएप यूनिवर्सिटी को थोड़ा इग्नोर करके अपने काम धंधों पे लग जाओ और अपने तरीके से अच्छे से काम धंधा करो। ऐसी कोई बातें आती है तो ऐसे भी आगेवान सब रजूआत तो करते ही है। आज सबकी लागनी थी, आप सब लोग भी आए, अल्हम्दुलिल्लाह। जब भी कोई समाज, कौम, देश के लिए जरूरत पड़े सब लोग एक दूसरे के साथ जुड़ जाओ, ये बहुत अच्छी बात है। लेकिन साथ में डिसिप्लिन, क्योंकि नमाज हम लोगों को नमाज दी गई है, नमाज में डिसिप्लिन दिया गया है कि भाई रुकू में अल्लाह अकबर बोला मतलब अल्लाह अकबर बोला, फिर दूसरा मैं खड़े रहूंगा मैं बैठूंगा वो नहीं होता। तो उसके माध्यम से अल्लाह ताला ने हमें सिखाया कि हम लोग बहुत डिसिप्लिन वाले लोग हैं और यही बात आज फिर से हम लोगों ने बताई है। और अल्हम्दुलिल्लाह आगे भी हम लोग हमारी डिसिप्लिन के साथ हमारे जो जगह पे गलत है गलत को गलत बोलेंगे भी।
આજે આપ લોકોની ચેનલના માધ્યમ થ્રુ દ્વારા જણાવવામાં આવે છે કે હુજુરની શાનમાં જે એક સમાજના મહારાજ દ્વારા જે ટિપ્પણી થઈ છે એ દુઃખદ છે અને એ માટે Vadodara શહેરના દરેક વિસ્તારમાંથી બે બે ત્રણ ત્રણ માણસો અત્રે પોલીસ કમિશનરની ઓફિસ શ્રીની ઓફિસે પધારેલ છે. અહીંયા કમિશનર શ્રીને આવેદનપત્ર આપવાનું છે અને નિર્ણય એમના રજૂઆત કરવાની છે કે ભાઈ આવા કૃત્યોને હિન્દુસ્તાનમાં અન્ય સમાજો છે અને બધા સમાજ એક સાથે અહીંયા રહે છે. જ્યારે કોઈ પણ સમાજનો એકબીજા સમાજના માટે બોલે તે કોઈ પણ સમાજે સાખી ના લેવો જોઈએ. મારી એક રિક્વેસ્ટ છે કે હિન્દુસ્તાનના બધા જ સમાજને રિક્વેસ્ટ છે કે આવો એક વ્યક્તિ જો બોલતો હોય તો બધા સમાજ ભેગા થઈને એનો વિરોધ કરવો જોઈએ અને અમે એનો વિરોધ કરવા અહીંયા હાજર થયા છે.
કેવી કાર્યવાહીની માંગ છે એના વિરુદ્ધ?
અમારી કાર્યવાહીની માંગ એ જ છે કે જે મહારાષ્ટ્ર સરકારે તો એફઆઈઆર એમને ધરપકડનો ઓર્ડર કરી દીધું છે અને મહારાજશ્રી જે છે એ લાપતા છે, એમને શોધખોળ ચાલુ છે અને એમને શોધખોળ કરીને અમારા અહીંયાના સીપીને અમારે રિક્વેસ્ટ કરવાની છે કે એમને બને એટલે અહીંયા લાવીને એમને બોલાવે અને અત્રેની ઓફિસથી એમને જે કાર્યવાહી કરવાની છે કરે.
કોણ મહારાજ છે અને કોણ કોણ
એ ભાઈ મને ખબર નથી, મહારાજનું નામ આપણે જાણતા નથી.
ક્યાંના મહારાજ છે?
મહારાષ્ટ્રના.
આજરોજ Vadodara શહેરના તમામ મુસ્લિમ સમાજના આગેવાનો Vadodara ના પોલીસ કમિશનર સાહેબના પાસે આવ્યા છે. એનું કારણ એવું છે કે છેલ્લા ઘણા સમયથી આપણા શહેરમાં નહીં પરંતુ આપણા દેશમાં આપણે જોઈ રહ્યા છે કે હિન્દુ મુસ્લિમ સાથે મળીને રહે એ કેટલા લોકોના પેટમાં ખૂંચે છે અને જે રીતે આપણા દેશમાં ઘણા વર્ષોથી ભાઈચારાનો માહોલ છે એ ખરાબ કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે. આ મુસ્લિમ સમાજ જેમના નકશે કદમ ઉપર ચાલે છે એવા અમારા નબીની શાનમાં જે મહારાજે સ્ટેટમેન્ટ આપ્યું છે તેનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. આ મુસ્લિમ સમાજના જે આગેવાનો છે, તમામ છોકરાઓ છે, યુવાનો છે, આ લોકો ખૂબ જ આક્રોશમાં હતા, પરંતુ અમારા નબીએ જ અમને શીખવાડ્યું છે કે સબર કેવી રીતે કરવાનો. એ સબર અમે એટલે કરી રહ્યા છે. આ સબર કરવાનું કારણ એટલે છે કે અમને વિશ્વાસ છે આ ભારત દેશના સંવિધાન પર, ભારત દેશના કાયદા ઉપર. અને કમિશનર સાહેબને પણ આજે એટલે અમે મળવા આવ્યા છે કે અમને એક આશાની કિરણ છે કે અમે જે પણ રજૂઆત કરીશું એ રજૂઆત અમારી સાંભળવામાં આવશે અને રજૂઆત સાંભળીને મતલબ દિલાસો નથી આપવાનો, અમને એક્શન જોઈએ છે.
બે બરોબર છે, બરોબર.
કારણ કે જે રીતે જોઈ રહ્યા છો તમે કે અગાઉ પણ કેટલા લોકોએ અમારા નબી વિરુદ્ધ નિવેદનો આપેલા છે. જો સ્ટ્રીક એક્શન લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં પણ આવા સ્ટેટમેન્ટ આપવામાં આવશે, એ દેખીતી વાત છે. એટલે વહેલી તકે એક્શન લેવામાં આવે. જ્યારે પણ અમે એવું કહેવા જઈએ છીએ કે ભાઈ આની એફઆઈઆર નોંધવામાં આવે તો એવું કહેવામાં આવે છે કે ભાઈ મહારાષ્ટ્રમાં કે બોમ્બેમાં એફઆઈઆર થઈ ગઈ છે, પરંતુ ઝીરો એફઆઈઆર નોંધીને પણ જે પણ આરોપી છે જેને સ્ટેટમેન્ટ આપેલું છે એને Vadodara માં બોલાવવામાં આવે, એનું સ્ટેટમેન્ટ લેવામાં આવે, એને નોટિસ કાઢવામાં આવે, કાયદેસર રીતે એ કરી શકાય છે. એટલે ખાલી એવું કહેવું કે ભાઈ અહીંયા ગુનો એટલે અહીંયાનો બનાવ નથી એટલે અહીંયા એફઆઈઆર નહીં થાય એવું કહીને હાથ અદ્ધર કરી લેવાની વાત નથી. આ એક્શન લેવામાં આવે કારણ કે આ સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે. આ તમામ લોકો આજે આવ્યા છે, કોઈએ એવું નહીં વિચાર્યું કે અમે કોઈ ઇલીગલ એક્ટિવિટી કરીને વિરોધ કરીએ.
આજે અમે ઈચ્છતા તો અહીંયા 10,000 નહીં, 1 લાખ લોકો પણ આવી શકતા હતા, પરંતુ અમારે શહેરનો માહોલ ખરાબ નથી કરવો. હમણાં તમામ લોકોના તહેવારો મનાવી રહ્યા છે, એટલે શહેરનું વાતાવરણ સારું રહે અને બગડે નહીં, અમારી તો એ જ ઈચ્છા છે. અને અમારા ઇસ્લામ પણ એ જ શીખવે છે અમને કે પોતાનો ધર્મ પાળો અને બીજાના ધર્મનું સન્માન કરો. એટલે અમે મુસલમાન છે, અમે કોઈ ધર્મ વિરુદ્ધ કોઈ દિવસ બોલતા નથી. એટલે અમારી ઈચ્છા પણ એવી જ હોય કે અમારા નબી જે છે એમના વિરુદ્ધમાં પણ કોઈ સ્ટેટમેન્ટ આપવામાં ના આવે. એટલે આ મહારાજે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એમના સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને એક ઉદાહરણ બેસાડવું જોઈએ. અને જે રીતે તમે જોઈ રહ્યા છો કે આ તમામ લોકો જે આવ્યા છે એ તમામ લોકો હિન્દુ તહેવારો, ક્રિશ્ચન તહેવારો, કોઈ પણ હોય, તમામમાં સામેલ થાય છે આ લોકો. એનું કારણ એવું છે કે અમે ભાઈચારો ઈચ્છીએ છીએ અને જે રીતે આ સ્ટેટમેન્ટ આપીને માહોલ ખરાબ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ ખૂબ જ ચલાવી લેવામાં નહીં આવે અને ભવિષ્યમાં આવી કોઈ બનાવ ના બને તે માટે એક્શન લેવું ખૂબ જરૂરી છે. એડવોકેટ જુનેદ સૈયદ.